શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે સોમ પ્રદોષ વ્રત કથા મહિમા કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. પ્રદોષ વ્રત કોઈ પણ મહિનાના શુક્લ પક્ષના ત્રયોદશીથી શરૂ કરી શકાય છે. પ્રદોષ વ્રત ભગવાન શિવને સમર્પિત છે. ધાર્મિક માન્યતા એ છે કે ઉપવાસ દ્વારા વ્યક્તિની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તે જ સમયે સોમ પ્રદોષ વ્રત કરવાથી બધી ઈચ્છા પૂર્ણ થાય છે. ભગવાન શંકરના આ દિવસને કારણે આ વ્રત કરવાનું ખૂબ, ઉપવાસ કરવાનું ખૂબ અસરકારક બને છે. સોમ પ્રદોષના દિવસે ચંદ્રને લગતી સમસ્યાઓ પણ સરળતાથી હલ કરી શકાય છે. નાણાકીય સંકટો પણ દૂર થાય છે. પ્રદોષ વ્રતને કારણે રોગો પણ દૂર થાય છે, સાથે લગ્નમાં થતા અવરોધો પણ દૂર થાય છે. સ્કંદ પુરાણમાં વર્ણવેલ દંતકથા અનુસાર એક ગરીબ બ્રાહ્મણી એક શહેરમાં રહેતી હતી. તેના પતિનું મૃત્યુ થઈ ગયું હતું. હવે તેને કોઈ ટેકો દેવાવાળું ન હતું. તેથી વહેલી સવારની સાથે જ તે તેના પુત્ર સાથે ભીખ માંગવા જતી. તે ભીખ માંગવાથી પોતાને અને તેના પુત્રને ખવડાવતી હતી. તેથી એક દિવસ બ્રાહ્મણી ભીખ માંગીને જ્યારે ઘરે પરત ફરી રહી હતી ત્યારે એક છોકરો ઈજાગ્રસ્ત થયેલો તેને જોયો. તેને ઘર લાવી. તેને દુશ્મન સૈનિકોએ તેના પર રાજ્ય પર હુમલો કર્યો અને તેના પિતાને કેદ કરી પોતાનું રાજ્ય પડાવી લીધું હતું. તેથી રાજકુમાર અહીં અને ત્યાં ભટકતો હતો. રાજકુમારે બ્રાહ્મણ પુત્ર અને બ્રાહ્મણીના ઘરે રહેવાનું શરૂ કર્યું. એકવાર ગરીબ બ્રાહ્મણી બંને પુત્રો સાથે ઋષિ સાંડલિયાના આશ્રમમાં ગયા. ત્યાં તેણે પ્રદોષ વ્રતની પદ્ધતિ અને કથા સાંભળી અને ઘરે આવી અને ઉપવાસ શરૂ કર્યો. તે એક દિવસની વાત છે કે બંને બાળકો જંગલમાં ફરતા હતા. પાદરીનો પુત્ર ઘરે પાછો ફર્યો, પરંતુ રાજાનો પુત્ર જંગલમાં અંશુમતી નામની ગાંધર્વ છોકરીને મળ્યો. તેણી તેનાથી મોહિત થઈ ગઈ અને તે તેની સાથે સમય પસાર કરવાનું શરૂ કર્યું. એક દિવસ અંશુમતી તેના માતા પિતાને રાજકુમારને મળવા આવ્યો. તેને રાજકુમાર પણ ગમ્યો. થોડા દિવસ પછી શંકર ભગવાને સ્વપ્નમાં આવીને અંશુમતીના માતા પિતાને રાજકુમાર અને અંશુમતીના સાથે લગ્ન કરવાનો આદેશ આપ્યો. તેઓએ પણ આવું જ કર્યું. બ્રાહ્મણી પ્રદોષ વ્રત ફળ્યું. તેમના ઉપવાસના પ્રભાવે અને ગાંધર્વ રાજની વિશાળ સૈન્યની મદદથી રાજકુમારે દુશ્મનોને વિદર્ભથી લઈ ગયા અને ફરીથી પિતાના રાજ્ય પ્રાપ્ત કર્યા.
યુદ્ધ જીત્યા પછી રાજા વિદર્ભનો રાજા બન્યો. તેણે પાદરીની પત્ની અને તેના પુત્રને મહેલમાં પણ બોલાવ્યા અને ખુશીથી જીવ્યા. રાજકુમારે બ્રાહ્મણ પુત્રને તેના વડાપ્રધાન તરીકે નિયુક્ત કર્યા. અંશુમતીને પૂછતા રાજકુમારે તેને પ્રદોષ વ્રતની વિધિ કીધી. અંશુમતીએ પણ નિયમિતપણે પ્રદોષ વ્રત કરવા શરૂ કર્યું. આ ઉપવાસથી આ લોકોના જીવનમાં ખૂબ પરિવર્તન આવ્યું, ખૂબ પરિવર્તન આવ્યું. બ્રાહ્મણ પુત્રના દિવસોની જેમ શંકર પણ તેના અન્ય ભક્તોના દિવસો લાવે. સોમ પ્રદોષ વ્રત માટે ઉપવાસ કરનાર બધા ભક્તોને આ કથા વાંચવી અને સાંભળવી જોઈએ.